જય દ્વારકાધીશ મિત્રો, હું છું Praful hirapara અને Weather information આપતી મારી આ યુટ્યુબ ચેનલ Gujarat times Todayમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, હાલમાં વેધર મોડલની અંદર મોટા વેરિએશન જોવા મળી રહ્યા છે, સાથે વાવાઝોડાની પણ આગાહીઓ વહેતી થઈ ગઈ છે. તો આખી માહિતીની વાત આપણે વિડીયોમાં કરવાની છે કે વાવાઝોડું ગુજરાતમાં શક્યતા છે કે નહીં, વરસાદનો રાઉન્ડ આવશે તો કેવોક આવશે અને કેટલા દિવસ સુધીનો આ માહોલ રહી શકે છે તેની સંપૂર્ણ વાત આપણે વિડીયોમાં કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અફવાઓની આ દુનિયામાં સાચી માહિતી મળવી ખૂબ જ મુશ્કેલ છે, જે તમને મારી ચેનલ ઉપર અને મારી અપડેટ્સથી મળતી રહેશે. તો મિત્રો, હાલમાં પોઝિશન એ છે કે અમુક વેધરોની મોડલોની અંદર હાલમાં વાવાઝોડું છે તે સેટેલાઇટ ચિત્રોની અંદર જોવા મળી રહ્યું છે. ફોરકાસ્ટની અંદર વાવાઝોડાની સિસ્ટમ હોય તેવું અરબી સમુદ્રની અંદર બતાવી રહ્યું છે. ચોમાસું છે તે પણ ખૂબ જ મજબૂત ગતિથી આગળ વધી રહ્યું છે ભારત તરફ, એટલે ભારતના પ્રદેશોમાં આવી પણ ચૂક્યું છે અને અંદાજિત 27થી 28 મેની આસપાસ કેરળમાં ચોમાસાની એન્ટ્રી થઈ પણ જશે. પરંતુ એનો મતલબ એવો નથી કે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવે. વચ્ચે ફેવરેબલ પરિબળો ના હોય તો મોન્સૂન બ્રેક પણ આવી શકે છે. જોકે આ વર્ષે ચોમાસું છે તે તેના સમય કરતાં થોડું ઘણું 2-5 દિવસ વહેલા મોડું આવશે. હવે મિત્રો, હાલમાં જે પીરિયડ ચાલી રહ્યો છે તેને આપણે સાયક્લોન સેશન પણ કહી શકીએ છીએ. તમે પણ આજથી 6 મહિના પહેલાં પણ આગાહી કરી શકો છો કે 20 મેથી લઈ અને 15 જૂન સુધી, એટલે કે 10 જૂન સુધીમાં અરબી સમુદ્રમાં કે બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતાઓ છે, કોઈ પણ વસ્તુ જોયા વગર. કેમ કે આ છે તે સાયક્લોન સેશન હોય છે, એની અંદર ચક્રવાતો અરબી સમુદ્રમાં તેમજ બંગાળની ખાડીમાં બનતા હોય છે અને ઘણા વખત આપણે જોયા પણ છે કે બને છે, પરંતુ તે ગુજરાત તરફ આવવાની શક્યતાઓ એની ખૂબ જ ઓછી હોય છે. વધારે ભાગે છે તે વાવાઝોડા ઓમાન અથવા તો પાકિસ્તાનની દિશા તરફ ગતિ કરી જતા હોય છે. ખૂબ જ ઓછા વાવાઝોડા છે તે ગુજરાતમાં આવતા હોય છે અથવા તો ગુજરાતની નજીકથી પસાર થતા હોય છે. પણ એનો મતલબ એવો નથી કે આપણે સાવધાની ન રાખવી જોઈએ. હાલમાં વેધર મોડલોની અંદર મતમતાંતર છે, કોઈ પણ ફોરકાસ્ટર સાચી માહિતી અગાઉથી આપી શકે એમ નથી. વાવાઝોડાની શક્યતાઓ છે તે આપણે 60%ની આસપાસ ગણશું કે વાવાઝોડું બનશે, આવવાની શક્યતાઓ નથી, પરંતુ વાવાઝોડું બનવાની શક્યતાઓ 60% હું ખુદ વ્યક્ત કરી રહ્યો છું.
વાવાઝોડુ બન્યા પછી જ ખ્યાલ આવે કે કઈ દિશા તરફ આગળ વધશે, પરંતુ હજી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનનો જ માત્ર જન્મ થયો છે. હજી એ સિસ્ટમ કેટલી મજબૂત થાય છે, low pressure, well marked low pressure, depression, deep depression, ત્યારબાદ સાયક્લોન એટલે કે વાવાઝોડુ બને, ત્યારબાદ તે આગળ વધે, કઈ બાજુ તેને વાતાવરણ સેટ છે તે તરફ આગળ વધશે. એટલે ગુજરાતમાં હાલમાં વાવાઝોડાની કોઈ શક્યતાઓ આપણે ગણવાની નથી. વાવાઝોડુ ગુજરાતની અંદર આવે તેવી શક્યતાઓ પણ બન્યા પછી પણ ખૂબ જ ઓછી રહેશે, પણ એના આધારે વરસાદનો રાઉન્ડ જરૂરથી આવી શકે છે. હાલમાં એ વરસાદના રાઉન્ડની વાત આપણે નથી કરવી, પરંતુ મિડ અપર લેવલ વિન્ડની અંદર જે ભેજનું પ્રમાણ વધ્યું છે, જેના કારણે આવતીકાલથી એટલે કે આમ ગણો તો 2 દિવસ પછી પણ તમે ગણી શકો 21 તારીખની આસપાસ જે વરસાદી રાઉન્ડ છે તે આપણને જોવા મળી શકે છે. છૂટો છવાયો ગાજવીજ સાથે સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડી શકે છે, પરંતુ બધા વિસ્તારોની અંદર વરસાદની માત્રા ઓછી વધારે રહેશે. ત્યારબાદ એક દિવસનો ગેપ, ફરીથી પાછો એક દિવસનો વરસાદનો નાનો એવો છૂટો છવાયો વરસાદનો રાઉન્ડ. એટલે ખેડૂતોએ ખાસ ઉનાળુ સિઝનને ધ્યાનમાં લઈ અને ઝડપથી જ પોતાના કામ છે તે પૂરા કરી દેવા જોઈએ, કેમ કે વાતાવરણ છે તે ખૂબ જ ડિસ્ટર્બ હાલમાં આગલા 4-5 દિવસ કે 7 દિવસ સુધી આપણને જોવા મળી શકે છે. એટલે વાવાઝોડાને લઈ અને હાલમાં કોઈ ટેન્શન નથી, પણ જે છૂટો છવાયો જે વરસાદનો રાઉન્ડ છે, એક દિવસ આવશે, એક દિવસ ફરી પાછો નહીં આવે, ક્યાંય સાવ નહીં આવે તો ક્યાંય ઉપરા ઉપર 2 દિવસ આવશે. એટલે થંડરસ્ટોર્મ એક્ટિવિટી છે તે ખાસ 21 તારીખથી લઈ અને આગળના દિવસો સુધી જોવા મળશે. હાલમાં વાવાઝોડાનું કોઈ ટેન્શન નથી. વેધર મોડલોની અંદર દરરોજ ફેરફાર થતા હોય છે. સાયક્લોન એટલે કે લો પ્રેશર કે વેલમાર્ક લો પ્રેશર બનશે ત્યારે જ આપણે વાવાઝોડાની ટેન્શન લેવાનું છે. ત્યાં સુધી વાવાઝોડાનું બિલકુલ કોઈ ટેન્શન નથી લેવાનું, ફક્ત ને ફક્ત તમારા ઉનાળુ કામો ઉપર ધ્યાન આપવાનું છે. હવેથી હું તમને 2 દિવસે, 3 દિવસે, 4 દિવસે કે 5 દિવસે જરૂર પડશે ત્યારથી ઝડપથી તમારા સુધી સાચી માહિતી પહોંચે તેવી કોશિશ કરીશ અને અપડેટ્સ તમારા સુધી પહોંચાડતો રહીશ. જય દ્વારકાધીશ.